વકફ સુધારા વિધેયકને લઈને JPCની અઢાર થી વીસ સપ્ટેમ્બર સુધી મહત્વની બેઠક, પ્રસ્તાવિત સુધારાની સમીક્ષા કરાશે. નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સત્યડે ન્યૂઝ, હું છું પૂજા. વકફ સુધારા બિલ બે હજાર ચોવીસ હેઠળ સંયુક્ત સંસદીય સમિતિની બેઠક અઢાર થી વીસ સપ્ટેમ્બર સુધી નિર્ધારિત કરવામાં આવી છે. આ બેઠક વકફ બિલ બે હજાર ચોવીસની સમીક્ષા કરવા માટે યોજાશે, જેમાં વકફ અધિનિયમ બે હજાર તેરમાં સુધારો કરવાની દરખાસ્ત છે. અગિયાર સપ્ટેમ્બરના રોજ રાજ્યસભાની પેનલે બે હજાર તેરના વકફ એક્ટ હેઠળ ગૌણ કાયદો બનાવવાની પ્રક્રિયામાં વિલંબના કારણે સમજાવવા લઘુમતી બાબતોના મંત્રાલયના અધિકારીઓને બોલાવ્યા. આ પગલું એવા સમયે લેવામાં આવ્યું છે જ્યારે જેપીસી વકફ સુધારા બિલની સમીક્ષા કરી રહી છે. કેન્દ્રીયકૃત પોર્ટલ દ્વારા વકફ મિલકતોની નોંધણી પ્રક્રિયામાં સુધારા. ખરડા હેઠળ કેન્દ્રીયકૃત પોર્ટલ દ્વારા વકફ મિલકતોની નોંધણી પ્રક્રિયાને સુવ્યવસ્થિત કરવાનો પ્રસ્તાવ છે. સેન્ટ્રલ વકફ કાઉન્સિલની સ્થાપના. રાજ્ય વકફ બોર્ડની સાથે એક સેન્ટ્રલ વકફ કાઉન્સિલની સ્થાપના કરવામાં આવશે, જેમાં મુસ્લિમ મહિલાઓ અને બિન મુસ્લિમ પ્રતિનિધિઓનું પ્રતિનિધિત્વ હશે. વિવાદાસ્પદ જોગવાઈ. ખરડાની વિવાદાસ્પદ જોગવાઈ હેઠળ મિલકત વકફ છે કે સરકારી જમીન છે તે નક્કી કરવા માટે જિલ્લા કલેક્ટરને મુખ્ય સત્તા બનાવવામાં આવશે. કાયદાનું નામકરણ. વકફ બિલ બે હજાર ચોવીસ હેઠળ વકફ એક્ટનું નામ બદલીને Unified Waqf Management Empowerment Efficiency and Development Act ઓગણીસો પંચાણું રાખવાનો પ્રસ્તાવ છે. જેપીસીનું નેતૃત્વ ભાજપના સભ્ય જગદંબિકા પાલ કરી રહ્યા છે અને તેમાં ભાજપના નિશિકાંત દુબે, બ્રિજલાલ, તેજસ્વી સૂર્યા અને સંજય જયસ્વાલ, કોંગ્રેસના ગૌરવ ગોગોઈ, મોહમ્મદ જાવેદ, સૈયદ નાસિર હુસેન અને ઇમરાન મસૂદ, ટીએમસીના કલ્યાણ બેનર્જી, એઆઈએમઆઈએમના અસદુદ્દીન ઓવૈસી અને સાનનો સમાવેશ થાય છે, જેમાં આમ આદમી પાર્ટીનો સમાવેશ થાય છે. ઓગસ્ટમાં જેપીસીએ સામાન્ય લોકો, એનજીઓ, નિષ્ણાંતો, હિતધારકો અને સંસ્થાઓ પાસેથી સૂચનો અને વિચારો આમંત્રિત કર્યા હતા. વધુ સમાચાર માટે જોતા રહો સત્યડે ન્યૂઝ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.